પ્રધાનમંત્રી દરેક યુવાનને આપશે પંદર હજાર રૂપિયા પહેલી વાર નોકરી મળવા ઉપર. આવો જુમલો, સોરી, યોજના પ્રધાનમંત્રીએ પંદર ઓગસ્ટે લાલ કિલ્લા ઉપરથી જાહેર કરી હતી.
प्रधानमंत्री विकसित भारत रोजगार योजना आज ही पंद्रह अगस्त को लागू हो रही है। निजी क्षेत्र में पहली नौकरी पाने वाले नौजवान को, बेटे बेटी को पंद्रह हजार रुपया सरकार की तरफ से दिए जाएंगे।
જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક હોય છે ત્યારે આપણા દેશના નેતાઓ આપણા દેશની જનતા ઉપર આવા જુમલાઓનો ઘા કરતા હોય છે. આવી દરેક યોજનાનું બાળ મૃત્યુ થઈ જાય છે અને આનો એકમાત્ર ઉદ્દેશ્ય હોય છે તમારો વોટ મેળવવો. આવું હું નથી કહેતો, આવું કહેવું છે અમારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કમ વૈજ્ઞાનિક.
आप भरोसा कीजिए साहब, चुनाव के पहले जितनी योजनाएं आती है ना, वो उसका बाल मृत्यु निश्चित है। वो सिर्फ वोट पाने के लिए आती है और मीडिया में वो चल जाती है थोड़े दिन, तो उसकी गाड़ी भी चल जाती है।
કદાચ આ નેતાજી યોજના જાહેર કરતી વખતે જાણતા હતા કે નવી નોકરીઓનું સર્જન થવાનું નથી અને પૈસા આપણે આપવાના થવાના, જેથી અંધભક્તો પણ ખુશ થઈ જશે અને મફતમાં પ્રચાર કરી આપશે. હવે આ યોજનાની અંદર એક ફુદરડી છે જે તમને પ્રધાનમંત્રી કહેવાનું ભૂલી ગયા છે, એટલે કે ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાય. યોજનાનો લાભ લેવા માટે છ મહિના સુધી નોકરી કરવી પડશે અને જો મા મેલડીની કૃપાથી તમે ટકી ગયા અને તમે પછી સિલેક્ટ થઈ ગયા તો તમને પંદર હજાર બે ટુકડામાં મળશે. તે સિવાય પણ ઘણી બધી પ્રોસેસ છે જે મોક્ષ મેળવવા કરતાં થોડીક અઘરી છે. જો તમારામાંથી કોઈ યુવાનને આ યોજનાના લાભથી પંદર હજાર રૂપિયા મળ્યા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, આ યોજનાનું બાળ મૃત્યુ થશે કે નહીં તે પણ જરૂર જણાવજો. જય હિન્દ.